મહુવા નજીકના કળસાર ગામે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત હનુમંત હોસ્પિટલ દ્વારા મહિલાઓ માટે ફ્રી નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય આ ફ્રી નિદાન કેમ્પમાં તમામ ડોક્ટર્સની પણ મહિલાઓ જ રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે આજરોજ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસને મંગળવારના રોજ ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન ખાતે મહિલા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે કાર્યક્રમમાં બે હજાર જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને ધ્યાને રાખી હનુમંત હોસ્પિટલ મહુવા દ્વારા મહિલાઓનું હેલ્થ ચેકઅપ માટે ખાસ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં હનુમંત હોસ્પિટલના દરેક મહિલા ડોક્ટરની ટીમ, જેમાં doctor Ritika Ganatra gynaecologist, doctor Shilpa Baisa physician, doctor Rajvi Kanala medical officer, doctor Aruna Kanklotar medical officer, doctor Dhara Makwana medical officer દ્વારા બીપી, ડાયાબિટીસ તેમજ જનરલ તમામ બીમારીને લગતી તપાસ કરવામાં આવેલ હતી. આ ચેકઅપ દરમિયાન મહિલા આરોગ્યને લઈ હનુમંત હોસ્પિટલ ડોક્ટર્સ ટીમ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ હેલ્થ સેન્ટરમાં પીએચસી કળસારના મેડિકલ ઓફિસર શ્રી તથા સ્ટાફ પણ જોડાયેલો હતો. આ કાર્યક્રમ દરમિયાન બહોળી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓએ આરોગ્ય તપાસનો લાભ પણ લીધો હતો.